તો કેમ છો વડીલો? આપણે આવી ગયા છીએ દાદાના દર્શન કરવા, તો જોતા રહીજો. અને એક બે ખવરિયા હમણાં હે ને ભેગા થાય ને એટલે એને મળવી આપણે. હાલો આગળ જઈએ. તો મિત્રો, આપણે હે ને હું અમથે અમથે ને કાલે એક બ્લોગ બનાવવા આવ્યો હતો સાળંગપુર. એ અત્યારે એક ભાઈ મને મળી ગયા છે અને એમને હે ને એક ફરમાઈશ કરી કે ભાઈ, આપણી જોડે હે ને એક વિડીયો બનાવો, તો આપણે એક એમની હારે બનાવી નાખ્યો છે. તો આપણે ટૂંક સમયમાં હે ને એ શોર્ટ વિડીયો તે હે ને એમાં નાખી દઈશું, તો જરૂરથી જોઈ લેજો. સારું.
શરૂ છે?
હા, શરૂ જ છે.
મારું નામ કાકડિયા જતીન.
હા.
આપણે આ મિત્ર એવા મળી ગયા છે કાયમિક, એટલે કાયમિક માટે એટલે બેસ્ટ, એનું બેસ્ટ મસ્ત કામ છે બ્લોગનું. બહુ મહેનત કરે છે બ્લોગમાં, સારી મહેનત કરે છે. એને સપોર્ટ દો, લાઈક દો, શેર કરવાનું, જેટલો બને એટલો તમે સપોર્ટ દો એને. બહુ મહેનત બ્લોગમાં કરે છે.
સારું, જય માતાજી મિત્રો. રવિ, કેવું લાગ્યું તને?
જતીનભાઈ.
જતીનભાઈ હતા અને જતીનભાઈ ક્યાં હે? એ હું કરે ને ઘડીક મારે એક એન્ડિંગ કરવા દે ને હરખું. તો સારું મિત્રો, જય માતાજી. આપણે આપણા બ્લોગ એટલે જાને આપણે એને બ્લોગને આપણે એન્ડ કરવી છીએ. હવે એને કાલે આપણે હજી બીજો બ્લોગ આવી જશે, તો જોઈ લેજો. એટલે વયો તને કેટલી દાણ કેવું? સારું, જય માતાજી મિત્રો.